આણંદનાં સામરખા ગામની હાઇસ્કુલમાં કાટ ખાતી સાયકલો. 1800થી વધુ સાયકલો કાટ ખવાઈ રહી છે. શાળા પ્રવેશોત્સવ 2023માં વિતરણ કરવાની હતી સાયકલો. વર્ષ 2024 પૂર્ણ થવાના આરે છતાં સાયકલો વિતરણ થઈ નથી. સાયકલોના ખડકલા આસપાસ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. કાટ ખવાઈ ગયેલી સાયકલોનું રંગરોગાન કરવામાં આવી રહ્યું છે. કાટ ખાધેલી સાયકલોને રંગરોગાન કરી કન્યાઓને પધરાવવાનો કારસો.
જી સર, આપનું નામ અને પરિચય.
મારું નામ HR Parmar, નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, આણંદ.
જી સર, આણંદ જિલ્લાની અંદર ઘણી જગ્યાએ સાયકલો વિતરણ કર્યા વિના પડી છે. સરસ્વતી સાધના યોજના અંતર્ગત છે, શું કહેશો?
સરસ્વતી સાધના યોજના હેઠળ અનુસૂચિત જાતિની ધોરણ 9માં અભ્યાસ કરતી દીકરીઓને સરકારશ્રી તરફથી સાયકલો આપવામાં આવે છે. વર્ષ 23-24માં ગ્રીમકો તરફથી સાયકલો આપવા માટે જે એજન્સીઓ નક્કી કરવામાં આવેલ હતી, તે એજન્સીઓ તરફથી આજ દિન સુધી અમારા ડિપાર્ટમેન્ટને સાયકલો પૂરી પાડવામાં આવેલ નથી. એજન્સીઓ તરફથી સાયકલો મળેથી અમે દીકરીઓને વિતરણ કરી દઈશું.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ વિક્રમભાઈ જીવાભાઈ ભરવાડ છે. હું અહીંયા મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી તરીકે છું.
હજી આણંદ જિલ્લાની અંદર ઘણી જગ્યાએ જે સામરખા હોય કે આંકલા હોય, ત્યાં સાયકલોનો જથ્થો પડી રહ્યો છે અને હજી વિતરણ થયું નથી, કાટ ખવાઈ રહી છે સાયકલો, શું કહેશો?
સાયકલ માટેની એજન્સી છે ને ગ્રીમકો છે અને આણંદ જિલ્લામાં અમારા સમાજ કલ્યાણ વિકસતી જાતિની 8600ની માંગણી છે. એની સામે છે ને ગ્રીમકો તરફથી આઈક્યુડીસી સર્ટિફિકેટ લગાવીને 581 સાયકલનું એ લોકોએ અમને હેન્ડઓવર કરી હતી, જેનું અમે તરત જ વિતરણ કરી દીધું છે. બાકીની સાયકલ મળે અમે સેમ ડે એનું વિતરણ કરી દેવામાં આવશે.
જે કાટ ખવાયેલી સાયકલો છે એને રંગરોગાન કરીને જે વિતરણ કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
બસ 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 બસ. બસ.